Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકા મામલતદાર કચેરી ખાતે ખેતી કામ કરતા કામદારોને અતિવૃષ્ટિના વળતરની અને અન્ય સમસ્યાઓને લઈને આવેદનપત્ર આપી સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. સમગ્ર સૌરાષ્ટ્ર ઝોનમાં ગત વર્ષે અતિવૃષ્ટિ થવાના કારણે તમામ ગામોમાં ખેતી કામ કરતા ભાગ્યા કામદારોને અતિભારે નુકસાની થવા પામી છે. પાક નુકસાનની અંદર ગુજરાત સરકાર દ્વારા જે રાહત પેકેજ આપવામાં આવેલ છે તે ભાગ્યોને વિધિવત રીતે મળવા પામેલ નથી. તો વાર્ષિક પૈસા આપીને ખેતી કરતા ખેત મજૂર અને ખેતીના માલિકોને વાર્ષિક નિયુક્ત કરેલ પૈસા ચૂકવવા પડતા હોય છે, પરંતુ ગત વર્ષે અતિવૃષ્ટિ થવાના કારણે પાકમાં ખૂબ જ નુકસાની થવા પામી હતી અને તેવા ખેતી કરતા ખેતમજૂરોના પાકની ઉપજમાં પણ નુકસાની સર્જાઈ હતી, જેના કારણે તે વાર્ષિક ખર્ચ ખેતરોના માલિકોને ચૂકવી શકે તેવી પરિસ્થિતિમાં ન હોવાને લઈ તેમને પણ અતિવૃષ્ટિ થવાના કારણે વાર્ષિક ખેતી કરતા ખેતમજૂરને વાર્ષિક નુકસાનીનું વળતર સરકાર દ્વારા મળે તો નુકસાનીના પૈસા તેઓ ચૂકવી શકે. ત્યારે ગામે ગામ ખેતી કામ કરતા લોકો બહારથી આવે છે અને તેમને રહેવા માટેની કોઈપણ પ્રકારની ગામ સીમતરમાં સુવિધાનો અભાવ છે, જેથી આ બાબતે પણ સરકાર પાસે માંગ કરવામાં આવી છે. સાથે સાથે જ શિષ્યવૃત્તિ મળવાની થતી હોય તેમાં પણ તેમને યોગ્ય સ્કોલરશીપ મળે તેવા સુધારા કરવામાં આવે અને તેમને શિક્ષણમાં થતા વધારા ખર્ચોથી બચાવવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી. તો અન્ય રાજ્યમાંથી આવતા ખેત મજૂરોના નાના બાળકો રસ્તે રઝળતી હાલતમાં જોવા મળતા હોય છે, જેથી અન્ય રાજ્યમાંથી આવતા ખેત મજૂરોને બાળકોને દર વર્ષે યોગ્ય કપડાં, ભણતર, ભરણ પોષણ વગેરે જેવી સહાયની કીટોની વ્યવસ્થા કરવામાં આવે, જેથી તેમનું જીવન નિર્વાહ સારું થઈ શકે અને તે પણ આધુનિક જીવનમાં ટકી રહે તેવા અનેક મુદ્દાઓને લઈને આજરોજ પરપ્રાંતીય ખેતમજૂરો દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી સરકાર દ્વારા યોગ્ય કરવામાં આવે તેવી રજૂઆતો કરવામાં આવી હતી.
મારું નામ મહિડા પ્રવીણ કુમાર. અમે અત્યારે ઉપલેટાની અંદર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે અહીંયા એકત્રિત થયા છે. અમારા મુદ્દા એ છે કે જે ખેતની અંદર કામ કરતા અમારા રોજમદારો, કામદારો અને ભાગ્યાઓ છે, એમના જે અતિવૃષ્ટિને કારણે જે મુઆવજો મળવો જોઈએ એ મળેલ નથી. એટલે અમે સરકારને અમારી ઉપસ્થિતિ દર્શાવી છે કે તમે અમારા વિશે તમે વિચારો. બીજા નંબરની અંદર કે જે પૈસા દઈને જે ભાગ્યું રાખતા હોય એને એને બી વળતર કંઈ મળ્યું નથી, તો એને બી વળતર મળે એના માટેની માંગ છે. આગળ એક મુદ્દા એવા છે કે જે બહારના રાજ્યોથી આવેલા જે લોકો છે એના બાળકોના શિક્ષણ માટે વ્યવસ્થા પૂરી નથી. એ એ ત્યાં ભણતા હોય એ અલગ લેંગ્વેજ છે, અહીંયા ભણે અલગ લેંગ્વેજ, તો એનો બી સુધાર કરવામાં આવે અને રહેવાની વ્યવસ્થાની અંદર બી કંઈ ધ્યાન દેવામાં આવે, એ પણ વ્યવસ્થા નથી. એવી જ રીતના આ લોકોને જે સસ્તા અનાજ છે એ બી મળતા નથી, એ ત્યાં ત્યાંથી એને અહીંયા બી મળે અને આ લોકોનું ભરણ પોષણ ચાલુ રાખે. આ કોઈ પર્ટિક્યુલર કોઈ ખેડૂત સાથેની સંઘર્ષ નથી, આ પોતાના જે શોષણ થઈ રહ્યું છે એની અંદરનો સંઘર્ષ છે. અને સંઘર્ષની અવાજ ઉઠાવવો એ અમારો અધિકાર છે. જય.
जय जोहार, जय आदिवासी। मैं आदिवासी परिवार मजदूर संगठन से कदम सिंह गणावा। हम उपलेटा के अंदर हाल ही में उपस्थित हुए हैं आवेदन पत्र देने के लिए तहसीलदार महोदय को, क्योंकि मावठे की वजह से फसल बर्बाद हुई है। इस कारण खेडूत लोगों को सौ परसेंट मुआवजा मिल रहा है, तो हमारी भी मांग है कि खेडूत लोगों को सौ परसेंट मुआवजा मिलता है तो सौ परसेंट में से तीस परसेंट हमें भी मुआवजा मिले, क्योंकि यहाँ मेहनत करने के लिए हमारे जो उम्मीद लेकर यहाँ उपस्थित हुए थे हमारे आदिवासी भाई गुजरात के अंदर, तो उनकी भी उम्मीदों पर पानी फिर गया है। तो हम तहसीलदार को आवेदन पत्र इसलिए देने आए थे कि हमें भी मुआवजा मिले, और अगर यहाँ हमारी मांगे पूरी नहीं होती है तो हम यहाँ से लेकर गांधीनगर तक उग्र आंदोलन करने की भी मांग रखेंगे। कि जय जोहार, जय आदिवासी।
સરફરાજ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.